તો ચાલો મિત્ર, હું આજે તમને એક એવા ડાયરેક્ટર સાથે મિલાવવા જઈ રહ્યો છું. તેમનું નામ છે દ્રુપદ વૈષ્ણવ અને તે મારા વિશે શું બોલી રહ્યા છે તે આપ જાણી શકશો. તો ચાલો દ્રવ વિષ્ણુભાઈ, હું મારા વિશે તમારો શું વિચાર છે તે મારા પ્રેક્ષક મિત્રોને જણાવો.
નમસ્કાર, મારું નામ છે દ્રુપદ વૈષ્ણવ, ગુજરાતી ફિલ્મ નિર્માતા. હું એક્ટર પણ છું, ડાયરેક્ટર પણ છું, રાઇટર પણ છું. હમણાં મેં બોલિવૂડની બે ફિલ્મો કરી છે, સાઉથની એક ફિલ્મ કરી છે, ગુજરાતી ફિલ્મો કરી છે અને હવે હું ફિલ્મ બનાવવા જઈ રહ્યો છું નવી. એમાં કાળુભાઈ કણઝરિયા, બરોબર? એમને હવે તમે વિલનના રૂપમાં જોશો, એક એવા ખૂંખાર વિલનના રૂપમાં કે ના ભાઈ, વિલન કેવો હોવો જોઈએ, જે આજ સુધી ફિલ્મો બની છે એને કંઈક અલગ વિલન તમને જોવા મળશે, કાળુભાઈ કણઝરિયા, બરાબર? મારી નવી ફિલ્મ બનવા જઈ રહી છે, એમાં વિલનના રોલ માટે આજે હું એમની પાસે આવ્યો છું કે ભાઈ, મારી નવી ફિલ્મ બને છે, એમાં તમારા માટે વિલનનો રોલ છે, તો તમે કરશો કે નહીં કરો? હજી એમને જવાબ તો નથી આપ્યો, પણ હવે તમે જ એમના મોઢે જાણી લો કે ભાઈ, નવી ફિલ્મમાં કામ કરશો તમે?
તો મિત્રો, આપણને બહુ આગ્રહ કર્યો છે, તો આપણે મિત્ર પિક્ચરમાં કામ કરવું છે અને વિલનનું કામ કરવાનું છે. જેમાં મેં દાંત કાઢ્યા એવી રીતે આપણે દાંત કાઢી અને વિલનનો રોલ ભજવવાનો છે. તો પિક્ચર બહાર પડશે એટલે મિત્રો, હું તમને બધાને મારો સંદેશો મોકલી દઈશ, તો તમે પિક્ચર જરૂર જોજો. ધન્યવાદ, thank you very much.
જય માતાજી, જય માતાજી.
Good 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 luck.